શ્રેષ્ઠ સ્વાસ્થ્ય ટિપ્સ જે તમને વધુ સારું જીવન જીવવામાં મદદ કરશે. ફ્લોર પર બેસો. ઠીક છે, તે તમારા સુપર સ્ક્વોશી સોફા જેટલું આરામદાયક નહીં હોઈ શકે, પરંતુ વિશ્વની સૌથી લાંબી ઉંમર ધરાવતી વસ્તીના અભ્યાસ મુજબ, ફ્લોર પર બેસવાથી આપણને લાંબુ અને સ્વસ્થ જીવન જીવવામાં મદદ મળી શકે છે. સ્વસ્થતાથી ભરપૂર શાકભાજી પર થોડું માખણ અથવા થોડું તેલ છાંટવું માત્ર સ્વાદિષ્ટ જ નહીં પણ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોઈ શકે છે. કેટલાક પોષક તત્વો, જેમ કે વિટામિન એ, ડી, ઈ અને કે, લીલા શાકભાજી અને સક્કરિયામાં જોવા મળે છે. ચરબીમાં દ્રાવ્ય હોય છે, તેથી થોડી ચરબી, જેમ કે ઓલિવ તેલ, પોષક તત્વોના શોષણમાં મદદ કરે છે. સાંજે એક ગ્લાસ વાઇન પીવાથી તમને ઊંઘ આવવામાં મદદ મળી શકે છે, પરંતુ તે તમારી ઊંઘની ગુણવત્તાને અસર કરી શકે છે, જેના કારણે તમે બીજા દિવસે સુસ્તી અનુભવો છો. આને રોકવા માટે, સૂવાના સમયની નજીક દારૂ પીવાનું ટાળો જેથી તમારા શરીરને દારૂ પચાવવાનો સમય મળે. એક રફ માર્ગદર્શિકા તરીકે, એવું માનવામાં આવે છે કે તમારા શરીરને એક યુનિટ આલ્કોહોલ પચાવવામાં લગભગ એક કલાક લાગે છે, જો કે આ વ્યક્તિ-વ્યક્તિમાં બદલાય છે. આલિંગન. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે જે સ્વયંસેવકો 2 અઠવાડિયા સુધી નિયમિત રીતે ગળે મળવાનો અભ્યાસ કરતા હતા તેમને શરદી થવાની શક્યતા ઓછી હતી. એવું માનવામાં આવે છે કે ગળે લગાવવાથી શરીરમાં ઓક્સિટોસિન નામનું રસાયણ મુક્ત થાય છે, જે તણાવ ઘટાડવામાં મદદ કરે છે અને બદલામાં રોગપ્રતિકારક શક્તિનું રક્ષણ કરે છે. સૂકા ફળો પર નજર રાખો. જરદાળુ, અંજીર અને કેરી જેવા સ્વાદિષ્ટ સૂકા ફળોમાં ખાંડનું પ્રમાણ વધુ હોય છે, તેથી તેમના સેવન પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ છે. 30 ગ્રામ અથવા લગભગ એક ચમચી ખાવાનું લક્ષ્ય રાખો, જે તમારા દિવસમાં પાંચ ફળ સર્વિંગમાં એક છે. તમારા આંતરિક અવાજને સાંભળો. શું તમે નોંધ્યું છે કે તમારું પેટ તમારી ભાવનાત્મક લાગણીઓને પ્રતિબિંબિત કરે છે? જો તમે તણાવમાં હો કે ચિંતિત હો તો તે પાચનક્રિયા ધીમી કરી શકે છે, જેના કારણે પેટનું ફૂલવું, દુખાવો અને કબજિયાત થઈ શકે છે. પરંતુ અન્ય લોકોમાં તે પાચનક્રિયાને ઝડપી બનાવી શકે છે, જેના કારણે ઝાડા અને વારંવાર શૌચાલયની મુલાકાત લેવી પડે છે.
તેથી, જ્યારે તમને અસ્વસ્થતા લાગે ત્યારે ખોરાક ખાવામાં ઉતાવળ ન કરો. ધીમે ધીમે ખાવા માટે સમય કાઢો, ડંખ વચ્ચે કાંટો નીચે રાખો અને દરેક મોઢામાં સારી રીતે ચાવો. તમારા વિટામિન ગ્રીન મેળવો. તે સત્તાવાર છે, લીલાછમ દૃશ્યોથી ઘેરાયેલા રહેવાથી સ્વાસ્થ્ય અને સુખાકારી પર શક્તિશાળી અસર પડે છે. માનસિક તણાવ ઓછો થાય છે અને ઊર્જા, આત્મસન્માન અને મૂડમાં વધારો થાય છે. નિયમિતપણે પ્રકૃતિમાં જવાની સાથે, તમારા ઘરમાં ખુશીઓ એવી રીતે ગોઠવો કે તમે કુદરતી રીતે બારીઓ બહાર જોઈ શકો. તમારા ઘરને ઇનડોર છોડથી ભરી શકો અને તમારા કોમ્પ્યુટર સ્ક્રીનસેવરને તમારા મનપસંદ લેન્ડસ્કેપ પર સેટ કરી શકો. નાસ્તામાં સ્માર્ટ બનો. સફરમાં સ્માર્ટ નાસ્તા માટેના ચાર પી શકો. પ્લાન, પેક પ્રોટીન અને ઉત્પાદનો અગાઉથી યોજના બનાવો. તમારા નાસ્તાને સ્લિપ-પ્રૂફ કન્ટેનરમાં પેક કરો. લાંબા સમય સુધી સંતુષ્ટ રહેવા માટે પ્રોટીનનો સમાવેશ કરો અને ફળો અથવા શાકભાજી જેવા ફાઇબરથી ભરપૂર તાજા ઉત્પાદનોનો સમાવેશ કરો. ગ્રીક દહીં, ચીઝ સ્ટીક અથવા કેટલાક બદામ સાથે એક સફરજન તમારી ભૂખને સ્વસ્થ રીતે સંતોષી શકે છે. ધીરજ રાખો. પોડિયાટ્રિસ્ટ દર વર્ષે 10,000 ઇનગ્રોન નખ જુએ છે. આ સમસ્યા ત્યારે થાય છે જ્યારે નખની કિનારીઓ આસપાસની ત્વચામાં વધે છે, જેના કારણે લાલાશ, સોજો અને ક્યારેક ચેપ લાગે છે. ઓહ, તેમને દૂર કરવા માટે નખ કાપવાની કાતરનો ઉપયોગ કરશો નહીં. તેના બદલે, નખ સીધા કાપવા માટે ક્લિપર્સનો ઉપયોગ કરો અને તેમને ખૂબ ટૂંકા ન કાપો. શુભ સવાર. સૂર્યપ્રકાશ સવારે તમારા પડદા ઉતારવાથી તમને રાત્રે સારી ઊંઘ આવે છે. સ્લીપ મેડિસિનના સલાહકાર ડૉ. આલાના હેર કહે છે, "આનું કારણ એ છે કે પ્રકાશ આપણી ઊંઘની રીતોને નિયંત્રિત કરવામાં મહત્વપૂર્ણ છે અને તેથી કુદરતી સૂર્યપ્રકાશ તમારા શરીરના ઊંઘ-જાગૃતિ ચક્રને સુમેળ કરવામાં મદદ કરે છે." તમે જે વાવો છો તે જ લણશો. માઇન્ડફુલનેસ, તમારા વિચારો, લાગણીઓ, લાગણીઓ અને શારીરિક સંવેદનાઓ પર ધ્યાન આપવું, તણાવ અને ચિંતાનો સામનો કરવા માટે સાબિત થયું છે. તેને અજમાવવાની નવી રીત શોધી રહ્યા છો? ભરતકામ અજમાવી જુઓ, જે માઇન્ડફુલનેસ માટે બધી બાબતો પર ખરા ઉતરે છે કારણ કે તમારે ધીમું થવું પડશે અને તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમારી મસૂરને પ્રેમ કરો.
તમારી આગામી સ્પાઘેટી બોલોગ્નીસ અથવા શેફર્ડ પાઈમાં લાલ મસૂર ઉમેરો. તેનો સ્વાદ માંસ જેવો હોય છે, જેનો અર્થ એ થાય છે કે તેને ઉચ્ચ ફાઇબરવાળા ભોજન માટે મિન્સ ભોજનમાં સરળતાથી ઉમેરી શકાય છે. માંસ ઓછું કરો છો? તમારા માંસને સંપૂર્ણપણે બદલો. ધોવા માટે ઉતાવળ ન કરો. આપણામાંથી ઘણા લોકો સિંક પાસે માઉથવોશ રાખે છે, પરંતુ બ્રશ કર્યા પછી તરત જ તેનાથી અથવા પાણીથી મોં કોગળા કરવાની સામાન્ય ભૂલ ન કરો, નહીં તો તમારા ટૂથપેસ્ટમાં રહેલું ફ્લોરાઇડ ધોવાઈ જશે. સ્વસ્થ રહેવા માટે ચાલો. નવીનતમ સ્વાસ્થ્ય અપડેટ અનુસાર, દરરોજ ફક્ત 10,000 પગલાં ચાલવાને બદલે ઝડપી ચાલવા પર ધ્યાન કેન્દ્રિત કરો. આ કરવા માટે, તમારા કોણીઓને કાટખૂણે રાખીને તમારા હાથને આગળ-પાછળ ફેરવો. જેમ જેમ તમારા હાથ ગતિ કરશે તેમ તેમ તમારા પગ પણ તેની સાથે ચાલશે. તમારા પેશાબ પર ધ્યાન કરો. તેનો રંગ આછો પીળો હોવો જોઈએ. જો નહીં, તો તે એક સંકેત છે કે તમારે વધુ પાણી પીવાની જરૂર છે. અભ્યાસો દર્શાવે છે કે હળવું ડિહાઇડ્રેશન પણ ઊર્જાનો વ્યય કરે છે અને એકાગ્રતા ઘટાડે છે. જો તમને ભલામણ કરેલ માત્રામાં લેવાનું મુશ્કેલ લાગે તો પાણીમાં તાજા ફળો, શાકભાજી અને જડીબુટ્ટીઓ ઉમેરવાનો પ્રયાસ કરો. કાકડી અને ફુદીનો એક સુંદર સ્પા-પ્રેરિત સ્વાદ આપે છે. તે રમૂજી ગલોડિયાના વીડિયો જુઓ. હસવાથી તમારા સ્ટ્રેસ હોર્મોન્સ અને બ્લડ પ્રેશર ઓછું થાય છે. શું આપણે વધુ કંઈ કહેવાની જરૂર છે? તમારી જીભ સાફ કરો. તમારી જીભમાં બેક્ટેરિયા હોઈ શકે છે જે તમારા દાંતમાં ફેલાઈ શકે છે, જેનાથી દાંતના સડાનું જોખમ વધી જાય છે. તમે તમારા ટૂથબ્રશથી તમારી જીભ સાફ કરી શકો છો અથવા ખાસ જીભ બ્રશર પણ ખરીદી શકો છો. ડેન્ટેક ઓરાબ્રશ અજમાવી જુઓ. તે કેટલી ગંદકી દૂર કરે છે તે જોઈને તમને આશ્ચર્ય થશે. બારીઓ ખોલો. ભરાયેલા વાતાવરણનો અર્થ એ છે કે ઘરમાં ધૂળના કણો પ્રજનન કરી રહ્યા છે. શું આ એ વાતનો સંકેત છે કે તમે તેના પ્રત્યે સંવેદનશીલ છો? સવારે ઉઠતાની સાથે જ છીંક આવે છે અને દિવસ આગળ વધતા છીંક બંધ થઈ જાય છે? ધૂળના જીવાતથી બચવા માટે તમારા બેડરૂમની બારીઓ ખોલો, જેનાથી ભેજ અને સૂક્ષ્મ ફૂગ ઓછી થાય છે.
જેનાથી તેમની ખોરાક શૃંખલામાં ખલેલ પહોંચે છે. એકલા સમયનો આનંદ માણો. મિત્ર સાથે કસરત કરવી એ એક સામાજિક કાર્યક્રમ બની શકે છે, પરંતુ તેમાં કેટલીક એકલ પ્રવૃત્તિઓનો પણ સમાવેશ થાય છે. ઘણા લોકો કસરતને પ્રેમ કરે છે જ્યારે તેઓ તેને પોતાના માટે સમય કાઢવાનો, દરેક વસ્તુથી દૂર રહેવાનો મોકો ગણે છે. પર્સનલ ટ્રેનર સારાહ મેક્સવેલ કહે છે, "વેકબોર્ડિંગ અથવા પિલેટ્સ જેવું કંઈક એકલા કરવાનો પ્રયાસ કરો. વજન ઘટાડવું. કોણ કહે છે કે સારી કસરત કરવા માટે મોંઘા સાધનોની જરૂર પડે છે? જ્યારે તમે દિવસ માટે બહાર જાઓ છો, ત્યારે તમારા બેગમાં પાણીની એક મોટી બોટલ રાખો અને તમારું શરીર વધુ મહેનત કરશે. વધુ સારી વાત એ છે કે જ્યારે પણ તમને જરૂર હોય ત્યારે પાણી મળશે.